હાલો આ મારા
આ મારા.
હે ને ધ્યાન રાખજો, આ સીધડી ને એનો ભાઈ ને બે હંપેલા હે ને, આપણે બે લૂંટી લઈએ.
હા હા, ફોન આવ્યો રગલાન.
મારો ફોન આવ્યો. એ રોગલાનો છે. અને આમ જો મારી વાત તો સાંભળ.
હા,
હું ખાવાનું બનાવતી તા ભૂલી ગઈ.
ભૂલાતી બની ગઈ.
બોલતા નહીં હો, કોઈ બોલતા નહીં હમણાં. એ એ હાલો.
એ હા.
એ હા બોલો.
એ આ બધું કાઠું પડ્યું અહીંયા એમની એમને તું રાંધીને નથી ગઈ?
એ આ ઈ છે ને આમ જો ઓલો ગેસનો ચૂલો બગડી ગયો તો આપણો, એટલે હું પછી અહીંયા આવતી રહી અને તમે અહીંયા આવતા રહ્યો, અહીંયા જમવાનું દુનિયાનું બનાવી ગયું.
હા, પણ આ ગેસના ચૂલા ને ટાણે જ બંધ થવાનું એકલું.
હા તઈ એની હું હું ઈ જ વિચાર કરતી હતી હું તો કે આમાં રોટલો રોગો રોગો ભૂખો ભૂખો નથી રહેવું, તમે અહીંયા આવતા રહ્યો હો.
હાલો તો હું આવું, બીજું હું.
એ હા જલ્દી આવતા રહીજો.
એ હા
હા હા ફટાફટ હો.
હા ફટાફટ.
આ હરખ પદુડી દીધો.
જો
આ પનાના હિસાબે, આ જુગારના હિસાબે એને ઘરવાળાને ભૂલી ગઈ, રાંધવાનું ભૂલી ગઈ. એ વાહ પતા, વાહ વાહ, તારી બાવન પતાની રમત એટલે રમત.
આ રૂપલી, આ તારી નણંદ તો ખાવાનું બનાવતાય ભૂલી ગઈ, હવે તો તારે બધા એનું રાંધવું જો હે.
હરિયા
હરિયો કરે ઓર્ડર.
હાલો હું આઈલી હો, હું આઈલી.
હવે મારો રોગલો હમણાં આવશે.
મારે તો જિંદગીમાં કઈ આવતું જ નથી. હું મારી બાજી છે.
હા
એલા હું આઈલી, હું આઈલી.
આમ જો
ઓ વાહ હરિયો આયો.
હાલો હાલો.
એ શિવરી, રગલો આવ્યો?
હા એ આવે જ છે ઈ હમણાં.
આ તો ઘડીક વાર પછી રમશું, બ્રેક મારો.
હરિયા રમવાનું હમણાં બંધ કરી દે ને તું તારી ઘરવાળીને કે જમવાનું કઈક વ્યવસ્થા
હા,
એટલે સા પાણી કરે.
કરે.
અમે આઈલા, અમે આઈલા, આવો આઈલા.
ચા પાણીનું તો મોય તો જમવાની ભૂખ લાગી બહુ જ.
તને કહું અંદર ચા બને તો રસોઈ બને ને જમવાનું
હા જમવાનું નહીં બનાવું, પહેલા જ કીધું તું.
તો મગાવવું પડશે બીજું.
હા તો મગાવી લે, મને ચીન ચીન કરો માં, મને રમવા દ્યો. કેવી વાત આવી.
હા ઓલા ઓલાને ફોન કરું બીજું હું ઓલા ઓલા મોકરદન ને. હાલ હું ઓલાને ફોન કરી લઉં.
હા કર દે કંદોઈ વાળાને તો તમારે રઘુ પૂગી આવે હો.
કંદો નવો આપણું છે ને, વાહ વાહ ધાબો
હા
એ આ ચીટિંગ કરે, આ ચીટિંગ કરે, ઈનો હાલે.
ધાબો આપણે થઈ જાય.
મૂકો મૂકો, ઈનો હાલે, નો
એ કાંઈ નથી કર્યું. એ
એ
હાલે.
ના અમે કાંઈ નથી કર્યું, કાંઈ નહીં.
આ રૂપની વાત ઓલે
એ હાલો તમે ઘરે ઘરે મૂંગા રહી ગયો યાર.
ઓલે સીભડીની વાત આવવાનું કીધું અને હવે જો કે આ તમે પાછા અહીંયા કે રિક્ષો તો દેખાતો નથી વેલાનો ભીમાનો. હવે છે તો ઢુકડું બે કિલોમીટર ત્રણ કિલોમીટર છે આખું, પણ હાલો હવે તો હાલીને ધીરે ધીરે ખપ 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 હાલ્યો જાઉં, બીજું શું કરવું? હવે આ ભાઈઓના આવા જ હોય લપોડા, કીધું હોય રાંધવાનું, રાંધ્યા વગર વયું જાય. અહીંયા હું પછી હું મોદડિયું ખાવ્યું, કાંઈ વાંધો નહીં. હાલો હાલો વાંધો બીજું હું.
હાલો લે આનું ગાણું સાંભળે છે. પરદેશી પરદેશી
જાના નહીં.
હા આ ભાઈ ધાબા વાળો બોલે, આ તને ટિફિન કીધું એટલું ટિફિન મોકલી દેજો.
એ આવી ગયા તમે?
આવી ગયા આવી ગયા.
આવો આવો આવો, અહીંયા આવતા રહ્યો માર પાસે, અહીંયા આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો.
અરે ઈ બધું ઠીક,
આવો આવો.
હટો તો ચંપા કાકી ઓલી બાજુ.
આવતા રહ્યો આવતા રહ્યો બધું ઠીક છે, પણ આમ તણો કણ મારે સાંભળું છો?
હા હા,
અરે ઓલું કાસું બધું એમની પડ્યું તે હું મારે પોતે મારી મોદડીયું ખાવ્યું
એ છે ને, જો હું તમને વાત કરું, મને આ સાવ ભૂલાઈ ગયું તું, ભૂલાઈ ગયું તું એટલે ગેસનો
કે
સીધડી
ચૂલો છે ને આપણો એ
આ એક ઓછી હતી તે બીજા આવ્યા.
સીધડી નો ઘરવાળો આવ્યો.
ખાલી થઈ ગયો તો.
હા ખાલી થઈ ગયો તો.
હા હા, બાટલો અને ચૂલામાં મિસ્ટેક થઈ ગઈ હતી.
હા
અરે રે, ખોટું બોલવું તો આમાં આમાં કંઈક ને કંઈક કર્યા કરે. એટલે હું
પણ તારે તારો સુલો ટાણે જ બંધ થઈ ગયો
એ છે
એ ટાણે જ બંધ થઈ ગયો, એમાં એમાં કંઈક છે ને મિસ્ટેક છે,
હાવ હાવ ખોટાડીની હાવ.
તો આ હું અહીંયા આવ્યું?
એટલે હે ને એ અહીંયા જુગાર રમવું તો પડે ને અહીંયા માવતરે
જુગાર રમવા હાટું થઈને રાંધા વગરની આવી.
પણ એમાં
આવીએ તો.
એ હવે તમારી મગજમારી મૂકો ને આ રમો.
જો એમાં મને કઈ ખબર ના પડે, મને મને એમાં કઈ ખબર નહીં પડે.
હવે હું તમને કહું ને એમ કરો, તમે અહીં બેસી જાઓ, બેહો અહીં, અને બે
એ હાલો હાલો બેહો ને તમે, હાલો ને હવે અમારે અહીંયા તો માન ઉકલ્યું તું રમવાનું.
હમ એ તો અમારા પૈસા જતા હોય
બાયટું બે બાયટું છે ને કરો,
તો અહીંયા પણ
આ તમે ઘરે વાર મૂંગા રહ્યો ને, મારે ફોન ઓળે કીધું ઘરે વાર ટાઈમ દેખો.
કરજો કરજો તમે ફોન.
આ દેખાડો વાહ સાંભળે કે આ હું ગાશે.
હાલો અમે આયલા, હાલો
હા હાલો, આ
અમે આયલા, અમે આયલા.
આ
આ કોની છે?
એવું દ્યો.
ભાઈ આ આ ભાઈ ધાબે છે હો.
હાલો તમે લઈ લો. મારે સીડી છે, તમે જોવ તો ખરી. એલા માન એક તો હારી ગેમ આવી ને તમે
આ આ રાખો મોકલાવી દે.
એ એક ફેર કરી દ્યો એને.
ના ના કોઈ નથી
કઈ નથી કર્યું.
મેં જોયું તમારી હગી આંખે.
કરી હેરફેર.
અરે પણ તને હું શું કહું, મને આ કંટાળો ઉકલે ને અને એમાં મજા મજા આવે, આ મને ના બોલે ઈ નહીં, આ પણ મને ન
હા, એક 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 એ ના ના એક એક
તમે બેહો ને પણ ઈ જોઈ લઈએ.
હોય. અરે
આમ જો આમ
એક
પણ મને આમ
જો,
તો જાજા ટાઈમે આવ્યા જમાઈ રાત.
એ હાતમ છે, હાતમ રમવું જોઈએ.
હું તમને શું કહું, એક બાઈટ કરો મારા વતી, તમને હમ છે મારા.
હું પણ એમ નહીં, હમ વાત બરોબર છે, પણ મને એમાં હું તો એકડો નથી આવડતો તો એમાં હું મારે મેળ કરવો
એ આમાં રગલાની વાત બાઈટ કરજે હો ને.
આ રગલાની,
તો એમ નહીં હું
હાલો હાલો માંડો બધા, હાલો. આ અમારે
આ માઈસીની, આ મારી, આ કાકાની, આ હરિયાની.
હા આમાં હવે હું શું કહું રગલા, આપણે છે ને મારે તઈને એકાદ લેવા હો, અને તમને નહીં આવડે ને તો હું તમને શીખવાડી.
આ
એ હા ભૂલી ગયો એક વાત.
એ બે વચ્ચે એક જ છે, એ બે વચ્ચે એક જ છે.
એ આમાં બેયનું આમાં મંડાઈ ગયું, બે પણ આઈ દઈ દે અમને ભેગા.
હા બેન.
હા
એ ફરજ જ કરો, ફરજ જ કરો.
એ ના ના ના, ગુલો દેખાઈ ગયો.
એ ના ના, હા હવે નો હાલે. આમ જો વાત સાંભળો મારી, આ બે પન્ના ભેગા આવ્યા ને એમાં નક્કી કઈક બે જ હશે, તમારે જોવું હોય તો જોઈ લેજો.
પણ હમ
હા જો
ઈ પણ બે એટલે
રૂપલી
બે
હું
હવે હું તમને કહું ને બાજુ પાડો, મને બતાવો, આપણે બે જોઈ લઈએ ને એવું લાગે ને તો બદલાવ લઈએ.
એ આગળ ને તમે વાલો નથી.
અમારે વાલો નથી એવું છે?
ના હા વાહ છે.
આ તમારો વાલો હોય તો તમે પતાવી દો.
તો અમારો વાલો કઈ આવે છે?
એ છોટું માસ્ટર, અમારો વાલો કઈ આવી છે?
હા આગળ આવી છે વાલો.
આગળ તે એમ નહીં, તું જોજો, મને એમાં કઈ લંબાની ખબર નથી પડતી.
હા
જોઈ જો, હું તમને બતાવી, હું તમને કહી દઈશ.
તો બસ તું માર ભેગી છે ને એટલે હા મારો જગ જીતી ગયો.
મને તો બધું આવડે ને આમાં, તમને ખબર છે ને, આમાં તો બાપુ એક્સપર્ટ પાડી.
ઈ હા તો હા, હું દેવ દેવું તો મન છે ગમે લેવા દે.
હે, આ બેહવાનું જ હોય ને.
એ આ મૂકો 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 મૂકો, આ તમે શું કરો? આ હું આવી ગઈ હે?
હું તો ગઈ.
હું તો કઈ
ના, મેં કાંઈ નથી કર્યું, મેં તો મારા જ છે.
લે, આ તો સીટિંગ જ કરે લે. એ ધ્યાન રાખ ખાસા,
એ હું તો જોતી હતી એમાં હારું કોનું આવે.
અમે તો હવે બે કામ કરીએ, તમારે ધ્યાન રાખવું પડે ને.
અમે કેટલાક ધ્યાન રાખી, ધ્યાન રાખ.
અને હું સીપડી છું. હા,
હું હાલો, એ હું હાલી હું હાલી વીસ રૂપિયા.
હાલ તો જોઈ લેવો મને. હા ઉતામળ મને છે સંડાસ, એ સંડાસ લાગી, ઉતામળ કર્યો.
જો જો, એ પછી સના થાય, પેલા આ જોઈ લ્યો ને ભાઈ.
આમાં
હા, ગામા ખાન એ આમ આમ જો, આમ જો, આમ.
આમાં કઈ દેખાતું નહીં. હવે આમ હાવડું તું આમ આવ્યો, હું આ કેમ ખબર પડે? હું તો આવા પણ
હરિયા, આ ગુંધિયારો છે, આમાં કઈ નથી.
હા
આમ શું કહેવાય?
એને પાકે પાકી રોન, પણ આપણે હાલવું નથી. જો આ પાકે પાકી રોન. હવે આમાં જો, એ ઓય ઓય,
એમને આમાંય પાકું કાકું હોય. હા,
અરે આ બાઈક જોઈ લીધી, હું પાછા આઈસરા કઢાવ. આલ્યો બાઈક જો, આઈસરા કાઢવાના, આમ ખેંચી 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 ખેંચીને કાઢો.
તારામાં તો કાઢી કાઢીને થાક્યો છે, આજે આમાંય કાઢવાનું મારે કેટલે?
હા, એમાં કાઢો.
આ જલ્દી હાલો હાલો હાલો
આ તો આ એકો છે કે મારો એવું હોય.
એ બોલાય નોય. હા,
આ હું તને કહું, મને કઈ ખબર નથી પડતી આમાં.
હાલ હાલ તું હાલ, એનામાં કોઈ નહોત. હાલ
હાલો, હું પાછી આયલી.
હાલો, હવે તમારી વારી.
એ હું ગયો.
હાલો
હાલો, સો કરો,
આ તો જો, આ તો જો, આ ખદુરિયા નામાં તો દાદા છે,
રૂપલી આયલી.
બતાવો બીજું.
બે હતા.
ફૂલના દાદા છે,
બે હતા
બદલાવ્યા.
ના ના, કઈ નથી
એ
કાંઈ નથી કર્યું.
બદલાવ્યા,
ધ્યાન રાખવું છે ને તમારે. મેં
ના રે ના, મેં
કઈ નથી
તો રાખ્યો જ નહીં.
કાંઈ નથી કર્યું.
બદલાવ્યા.
લે
આ તો બે,
ફૂલના ફૂલના આમાં ફૂલના જ છે.
તમારે કામ છે બતાવો.
હાલો, બતાવો પતા પતા બતાવો.
આ તો લઈ જાઓ.
લઈ લે લઈ લે લઈ લે બધાય. આ સીપડી નકર તને જીતવા
અમારા નીકળે એમાં એસી
એ ધોતિંગ
નહીં દે.
રૂપિયા હો.
કરીને જ લઈ જાય છે.
હા, આ હે ને બે.
એ બીજું કઈ કરો, રમવાનું મૂકવા.
હા,
આ ચીટિંગ કરે એમાં હાલે એમાં.
લાલ. હવે રમવું જ નથી રગલા, તારી વાત સાચી છે. અહીંયા તો જો બધું એને ચીટિંગ જ કરે, એટલે આપણે રમવું નથી. હાલ હાલો હાલો, હો હો ઘરે તો હો વયા જા, જાઓ તમે, અમે વયા જાય.
આપણે રમવું નથી ભાઈ, આ સીટિંગ કરીને મજા આવે.
હું તને કહેતો મને આ ફંદા ન ઉકલે,
હાલો હાલો.
સાચી વાત છે.
એમાં મને ફૂલના જ લાગ્યા નીકળે.
હાલો આપણે ભાઈ.
હાલો, હું શોપિંગ કરી આવું
હકીકત
આ તને કહું, આ
પૈસાની.
હા,
પતો લેતી આવીએ કાલ પરવા કામ આવીએ.
એ હા સીબડી આવજે ઘરે ચા પાણી પીવા.
એ હા, આવજો આવજો આવજો, ચીટિંગ વાળા વેલા જાઓ.
ચીપડી હું જાઉં
હવે હું શું કહું, હવે એને ભૂખ તો તમને લાગી અને મને તો આમ ફૂલ લાગી.
હું કે અરે ભૂખની પથારી ક્યાં ફેરવે, કાલનો ભૂખો ફરું કાલનો
પેલા ગરમી જો તમને થઈ ગઈ જોતા, હાય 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 હાય, આ રોગલો અહીંયા આવીને હાવ આમ ટૂંકો ટૂંકો થઈ ગયો.
તો ગરમી થાય જો એમ લૂ તો મને કઈક હળવાય થાય આમાં, કંઈક કંઈક લુએ લુએ રાખને તો મને હળવાય થાય.
હે
ખાલી ભૂખો જો રહું નતું, ખાલી એક ફેરે લુઈ દે તોય ઘણું. આ મોટું
ચીબડી તો બે માણસ બે, હું આગળ આવું ગામમાં આટો મારી આવું.
એ ફટાફટ જમવાનું કી કરજે હો.
એ હા, મારો ફોન તો લઈ લો.
આ લાગી ભૂખ, હા રઘુને ભૂખ લાગી.
એ હા.
હો
જમવાનું કરી દે, લંઘાઈ ગયો હાવ.
હા, હાલો હવે અમે જઈએ. હાલો આપણે જઈએ બોલ બાજુ હો.
હાલો જાવ, હાલો.
હા.